ચાલો મિત્રો, નમસ્કાર. આજે મિત્રો હવે જે કાંઈ તમે રાહ જોઈ રહ્યા હતા એનો છેલ્લો દિવસ છે, એટલે કે શુભ દિન તમારા માટે આવી ગયો છે. 8 તારીખ એટલે આવતીકાલથી તમારી ફોરેસ્ટ બીટગાર્ડની ઓનલાઈન એક્ઝામ શરૂ થઈ જવાની છે. 8 તારીખથી 27 તારીખ સુધી ચાલવાની છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને શિવમ જીકે માસ્ટર વતી all the best, best of luck. જે ફોરેસ્ટ બીટગાર્ડ બનવાનું તમારું સ્વપ્ન છે એ સ્વપ્ન તમે સાકાર કરો એવી શુભકામનાઓ. તો મિત્રો, આજે મારે તમને ખાલી બે શબ્દો કહેવા છે, વધારે કહેવું નથી. મિત્રો, જો તમે એક આપણો આની પહેલાનો લેક્ચર ના જોયો હોય તો જોઈ લેજો, ખૂબ એટલે ખૂબ તમને ઉપયોગી થશે. પરીક્ષામાં જે કાંઈ તમને ટેન્શન છે એ બધું ટેન્શન દૂર થઈ જશે. ખાસ કરીને મિત્રો, એક મારે કહેવાનું છે કે જે તમને ઉમેદવાર માટેની સૂચના આપી છે એમાં ત્રીજા નંબરની સૂચના ખાસ અગત્યની વાંચી લેજો. એની અંદર મિત્રો ચોખ્ખું લખવામાં આવ્યું છે કે તમે જે કાંઈ પ્રશ્ન નથી આપતા, ઓપ્શન ઈ તો નથી પણ એનો જવાબ નથી આપતા જે કાંઈ પ્રશ્નનો અને ખાલી રાખો છો તો એના 0.25 નેગેટિવ માર્ક્સની સિસ્ટમ નથી. અને તમે જે કાંઈ ખોટો જવાબ આપો છો, ડબલ ક્લિક તો થવાની નથી, તો ખોટો જવાબ આપો એના 2.25 માર્ક્સ માઇનસ નેગેટિવ થશે, બરાબર? તો મિત્રો ખાસ ધ્યાન આપજો. હવે પરીક્ષાની અંદર શું કરવાનું છે? માનો કે તમને નથી આવડતા એવા 10 પ્રશ્નો છે મિત્રો કે જેમાં તમને નથી આવડતું, તો આ 10 પ્રશ્નો છે માતાજી લેખે, બરાબર, જય શ્રી રામનું નામ લઈ અને આ 10 10 ટીક કરી દેવાના છે. કારણ શું કહું મિત્રો, માઇનસ પદ્ધતિ કેટલી છે? 0.25. તો 0.25 એટલે એક તમારો સાચો પડે તો 2 માર્ક્સ, બરાબર? 2 માર્ક્સ એટલે વિચાર કરો કે 8 તમારા ખોટા પડે ને 8, બરાબર, તમારા 8 પ્રશ્નો ખોટા પડે અને આમાંથી ખાલી 2 પ્રશ્નો સાચા પડે તો પણ મિત્રો તમને 3 માર્ક્સ વધારાના મળી ગયા. તો આ કરાય કે ના કરાય? ખૂબ એટલે ખૂબ તમારા માટે ફાયદો છે. આવી સિસ્ટમ એકેય કરતા એકેય પરીક્ષામાં આપવામાં નથી આવતી. વિચાર કરો, 2 માર્ક્સ છે, તમારા 0.25 જ માર્ક્સ કપાશે. અને બીજું મિત્રો કે રિસ્ક લ્યો તો તમને એ બી સી ડી આપ્યા હોય એમાંથી તમને ખ્યાલ છે કે સી અને ડી માંથી જ જવાબ આવે તો ટીક જે છે આ બેમાંથી એક તો અવશ્ય કરવાનો જ. પછી તમને એમ જ થાય કે આમાં મને કશું આવડતું જ નથી ને મારે માઇનસ થવાની સંભાવના છે, તો મિત્રો એ કદાચ છોડી દો તો ચાલશે. હવે મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ એટલે ખાસ રિક્વેસ્ટ છે, તમે પરીક્ષા દેવા જાઓ, પરીક્ષા દઈને બહાર આવો એટલે તમને જે કાંઈ પ્રશ્ન યાદ રહે, અડધો યાદ રહે તો અડધો, ટોપિક યાદ રહે તો ટોપિક, એ જે પ્રશ્ન છે એ પ્રશ્ન તમારે મિત્રો 9737911890 આ નંબર પર વોટ્સએપ કરવાના છે. જેટલા તમને પ્રશ્ન રહે, એક પ્રશ્ન યાદ રહે તો એક, અડધો રહે તો અડધો, જેટલા તમને પ્રશ્ન યાદ રહે, ખાલી પ્રશ્ન યાદ રહે, ઓપ્શન ના યાદ રહે તો કાંઈ નહીં, પ્રશ્ન જેટલું અડધો યાદ રહે તો અડધો, આ નંબર પર તમારે વોટ્સએપ કરવાના છે. જેથી કરીને મિત્રો તમારી પછી જે કોઈ પરીક્ષા દેવા જવાના છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે બતાવી શકીએ અને એને પણ ઉપયોગી થઈ શકે. તો એટલા અર્થ માટે મિત્રો તમને જે કાંઈ યાદ રહે પ્રશ્નો, પરીક્ષાની બહાર આવો એટલે તરત જ આ જે કાંઈ નંબર છે આપણો 9737911890 હેલ્પલાઇન નંબર, એની પર મિત્રો પ્રશ્નો જે છે એ અને ઓપ્શન યાદ રહે તો એ ટાઈપ કરીને મને મોકલવા માટે નમ્ર વિનંતી છે તમામ વિદ્યાર્થી મિત્રોને. ફરી કહું છું મિત્રો, BEST OF LUCK તમામ વિદ્યાર્થી મિત્રોને, all the best. Shivam GK Master વતી તમામ વિદ્યાર્થી જે સારી મહેનત કરી છે, તમામ વિદ્યાર્થી મિત્રો પાસ થઈને આવો, તમે ફોરેસ્ટ ગાર્ડ બની જાઓ એવી શુભકામનાઓ સાથે મિત્રો આજનો લેક્ચર અહીંયા રાખીએ છીએ. બસ માત્ર આજનું તમને એટલું જ કહેવાનું હતું. આગલા લેક્ચરની અંદર હવે આપણે મળશું.